બોટાદમાં દારૂની રેલમછેલ. બોટાદમાં કોણ જાણે કેમ કોની મીઠી નજરથી દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. બોટાદમાં ગાયત્રીનગર રેલવે સ્ટેશન પાસે, પચીસ વારિયા ગઠરા રોડ પુલ પાસે, હિફલી વિસ્તાર, હરણકુઈ, ખોડિયારનગર, તુરખા રોડ, રાંગણી શેરી, ખોડિયારનગર રેલવે સ્ટેશન પાસે, વણકરવાસ, પાળિયાદ રોડ, ભડવારવાસ નદીના કાંઠા પાસે બોટાદમાં ઠેર ઠેર દેશી વિદેશી દારૂના અડ્ડા.
ગ્લાસ પડ્યા છે જો, આને ઝૂમ કરો. કાપો. ઓકે. જય સંવિધાન. હું છું પંકજ સોલંકી અને તમે જોઈ રહ્યા છો S P twenty four news India. આજે આપણે બોટાદ શહેરની અંદર ગાયત્રીનગર વિસ્તારમાં જે દેશી દારૂનું ખુલ્લેઆમ વ્યાપાર ચાલી રહ્યો છે ત્યાં અમે આજે આંટો મારવા આવ્યા હતા. તો તમે જુઓ કે બોટાદની અંદર કેટલો કેટલો દારૂ વેચાય, દેશી બેફામ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. જો આ આ ખાલી કોથળીઓ પડી છે, ચબલા ભરી ભરીને જ્યાં વ્યાં મૂક્યા છે.
તમે જોઈ રહ્યા છો ગાયત્રી નગર સ્વચ્છ ભારત અને પોલીસ બે થઈ રહ્યું છે.
ઓહ.
આ જુઓ.
એ તો મૂકી દો. હા, આ છે બોટાદ, બોટાદ ગાયત્રીનગર લાતી બજાર. બંધ કરો કરી. આ બીજી જગ્યા, ત્યાં જ આટલા એરિયામાં જ તે આ બીજી જગ્યા. અહીંયા પણ ગ્લાસ પડ્યા છે, દેશી દારૂની ઠેલી ઠેલીઓ પડી છે. આ જુઓ, જમવાનું પણ સાથે લાવતા લાગે છે, જમવાની ડીશો પણ પડી છે. અહીંયા જ પીવાનું, અહીંયા જ અહીંયા ખાઈ લેવાનું. હે જીવ લઈ લઈ લો. જ્યાં જુઓ ત્યાં.